વડોદરા શહેરના નાગરિકોએ થોડા દિવસો અગાઉ ભયંકર પૂરની સ્થિતિનો સામનો કર્યો. ત્રણ થી ચાર દિવસ માટે જનજીવન ખોરવાઈ ગયું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ કોઈ કુદરતી આપદા ન હતી, પણ માનવ સર્જિત આપદા હતી. તંત્રના પાપે લોકોને ભયંકર હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વિશ્વામિત્રી નદીમાં જે પૂર આવ્યું તેના કારણે એવા ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા જ્યાં ક્યારેય પાણી ભરાયા નથી, અને અગાઉ જે પૂર આવ્યું છે જેના કારણે નુકસાન થયું હતું. લોકોનું કહેવું છે કે આ વર્ષે એ પૂર કંઈક અલગ જ હતું અને જે ભારે નુકસાની કરીને ગયું છે. લોકોના ઘરના પહેલા માળ સુધી પાણી ભરાઈ ગયા હતા. લોકોને અન્ન અને પાણી માટે પણ તરસવું પડ્યું હતું અને કોઈ પણ હોદ્દેદાર ફરક્યું તક ન હતું. અને વિશ્વામિત્રીના પાણી અને વરસાદી પાણી ઓસર્યા બાદ કાઉન્સિલરો અને સત્તાધીશો ફોટોશૂટ કરાવવા માટે આવી ગયા, જેથી નાગરિકો ભયંકર રોષે ભરાયા છે અને આક્રોશનો સામનો પણ હોદ્દેદારો કરી રહ્યા છે. વડોદરા શહેર એક ઉત્સવપ્રિય નગરી પણ કહેવામાં આવે છે. ગણેશ ઉત્સવ તો મુંબઈ બાદ વડોદરામાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે. શ્રીજીનું આગમન થઈ ગયું છે. વિશ્વામિત્રી નદીની થીમ ઉપર પણ અનેક સોસાયટીઓના અને પંડાલોમાં શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે અને કહેવાય રહ્યું છે કે લોકો આક્રોશ પણ પ્રગટ કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં આવેલ વિશ્વકુંજ સોસાયટીમાં શ્રીજી પંડાલમાં એક અનોખી થીમ આકર્ષણનું કેન્દ્ર બની છે. સોસાયટીના નાગરિકોએ આ પંડાલમાં કાઉન્સિલરોની પાબંદી કરી છે, કારણ કે લોકોનું કહેવું છે કે જ્યારે પૂરની સ્થિતિ હતી ત્યારે કોઈ પણ હોદ્દેદાર કે કાઉન્સિલર આવ્યા ન હતા. નજીકમાં રહેતા કાઉન્સિલર ફરક્યા સુદ્ધા ન હતા. ચાર કાઉન્સિલર પૂરની સ્થિતિમાં પરિસ્થિતિ જોવા પણ ન આવ્યા હતા, તો સાંસદ અને ધારાસભ્યોની તો વાત જ કરવાની ન હતી. ત્યારે હવે લોકો શ્રીજી પંડાલમાં થીમ બતાવીને આક્રોશ પ્રગટ કરી રહ્યા છે.
કોની આઈટમ છે અમારે એમના બાપો બી છે ને, અમને કહી ગયા.
એ આવીને જ પછી અડી કરે. મારું નામ કપિલ રાવલ.
કારેલીબાગ વિસ્તારમાં આવેલો વિશ્વકુંજ સોસાયટી છે, જે એમઆઈજી ફ્લેટની પાસે આવેલી છે. અમારા સોસાયટીમાં લગભગ અત્યારે છવ્વીસમી તારીખે જે પૂર આવ્યું છે, ત્રણ દિવસ પૂરની પરિસ્થિતિ રહી. લગભગ ઘરની અંદર બધાને થઈને બાર ફૂટ પાણી હતા. અમને જે તરાપો આપવામાં આવેલો એ તરાપો બી કાણો હતો અને કોર્પોરેશનની જે આર્થિક નુકસાન જે અમને થયું છે સોસાયટીમાં, એનું એટલું એટલું અગણિત નુકસાન થયું છે એને અમે વર્ણવી નહીં શકીએ. કે અમે અમારી ભાજપ પાર્ટી અથવા તો વડોદરા શહેરના નાગરિક, અરે સત્તાધીશો પાસે અમારી કોઈ આર્થિક માંગણી નથી કે અમને આર્થિક મદદની જરૂર છે. અમારી જે મદદની જરૂર હતી કે ભાઈ એ ત્રણ દિવસની અંદર જે પેન્ડામિક પરિસ્થિતિની અંદર દૂધની જરૂર હતી, આ પાણીની જરૂર હતી, ફૂડ પેકેટની જરૂર હતી, એ ટાઈમે તમે ફરક્યા નહીં અને ત્યાર પછી અમને એવું કહ્યું કે તમે અમારું કામ નહીં, એ તમારું કામ છે, જોઈ લો. તો એનો આ જે વિરોધ છે એ દરેકના ઘર. અને હજુ અમારી બહેનો જે સોસાયટીની બહેનો છે, મહિલાઓ જે છે, એ હજુ બી એમનું ઘર સાફી નથી કરી. હજી બી અમારા ઘરની અંદર તમે આવો તો પારાવાર નુકસાન અને ગંદકી છે, કારણ કે એ ગંદકી સાફ કરતા હજુ મને લાગે મહિનો નીકળશે.
આપના જ વિસ્તારમાં નગરસેવકો રહી રહ્યા છે, તેમને શું કહેવું?
અમારા બે કદમના દૂરી પર જ રૂપલબેન મહેતા રહી રહ્યા છે, રાજેશભાઈ શાહ રહી રહ્યા છે, છાયાબેન ખરાદી તો જે વડોદરા છોડીને કંઈ બહારગામ જતા રહ્યા જેવી ખબર પડી છે. અને પરાક્રમસિંહ જાડેજા જે છે એ અમારા વિસ્તારના કોર્પોરેટર છે, એ એવું કહે છે મેં હેલિકોપ્ટર મંગાવ્યું છે. મારું એવું કહ્યું છે કે હેલિકોપ્ટરમાં સીએમ સાહેબ ફરશે કે ફૂડ પેકેટ ફરશે? અને ફૂડ પેકેટ ફરશે તો મારી અગાસી પર ક્યારે ફૂડ પેકેટ પડશે એની મારે હું રાહ જોઈ રહ્યો છું.
આપનો પરિચય.
મારું નામ કલ્પેશ નાયક, હું વિશ્વ સોસાયટીનો પ્રમુખ છું.